ગોંડલ જેતપુર national હાઈવે ચોરડી ગામનો વળાંક અકસ્માત ઝોન બની ગયો છે. અવારનવાર માનવ જિંદગી હોમાઈ રહી હોય તેવામાં અનેક રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા ત્યાં ઓવરબ્રિજ મંજૂર કરવામાં ન આવતા ચોરડી ગ્રામ પંચાયતના સરપંચ અને સદસ્યોએ સામૂહિક રાજીનામું આપતો પત્ર ટીડીઓને લગતા તાલુકા પંચાયત ક્ષેત્રમાં ચર્ચાનો વિષય બની જવા પામ્યો હતો.
મારું નામ ભરતભાઈ, હું ચોરડી ગામનો ઉપસરપંચ છું. ગોંડલ તાલુકાનું ચોરડી ગામનો ઉપસરપંચ છું. પછી અમે આજથી એક મહિનો પહેલાં રજૂઆત કરેલી, national હાઈવેનું કામ હાલે છે કે ઓવરબ્રિજ અમને આપો, અને ઓવરબ્રિજ આપવાનું બ્લેક પોઈન્ટ હોવાથી ત્યાં અમે ઘણીવાર માંગ કરેલી. આજથી 3 વર્ષથી અમારી બોડી કાર્યરત છે. પછી બોડી વારંવાર જ્યારે આને આગલે પહેલાં સાંસદ હતા તેને રજૂઆત કરેલી, હાલના ધારાસભ્યને રજૂઆત કરેલી. પછી તમામ આને national હાઈવે ઓથોરિટીને અમે જાણ કરેલી, national ઓથોરિટીમાં અમે ગયેલા. પછી ત્યાં national ઓથોરિટીમાં ગયા તો એને એમ કીધેલું કે ત્યાં બ્લેક પોઈન્ટ છે એવી national હાઈવેને ખબર છે, ત્યાં વારંવાર એક્સિડન્ટ થાય છે. ગામની બંને બાજુ 2500 2500 માણાની વસ્તી છે, બંને બાજુ સ્કૂલ, શાળા અને આંગણવાડી આવેલી છે. પંચાયત એક એટલે વાર અવરા આ બાજુ ઓલી બાજુ વિદ્યાર્થી જાય, વિદ્યાર્થી ઓલી સાઈડના આ સાઈડ આવે, વારંવાર એક્સિડન્ટ થાય છે. આવી અમે વારંવાર રજૂઆત કરવા અમે એક મહિના પહેલાં રજૂઆત કરી હતી કે ભાઈ, આ અમારું ઓવરબ્રિજ 6 લેનનું કામ હાલે, એ દરમિયાન જો અમારું ઓવરબ્રિજ પાસ નહીં થાય અથવા અમને કોઈ જવાબ પ્રતિસાદ સારો નહીં મળે તો અમે સ્વસહાય પંચાયત રાજીનામું આપીશું. આવું અમે કહેતા અમને કોઈએ રજૂઆત અમારી સાંભળી નહીં, કોઈ કાગળ આવ્યો નથી. એટલે અમે સ્વસહાય તાલુકા પંચાયતે આખી બોડી રાજીનામું દેવા આવ્યા છે.
rajkot જિલ્લા ગોંડલ તાલુકાના ચોરડી ગામના હું સરપંચ તરીકે આજે 18/1/22થી કાર્યરત હોય. મારે હજી ટર્મમાં 3 વર્ષ પૂરા થયેલા છે, 2 વર્ષ બાકી હોય. મારે મારા ગામના એક ઓવરબ્રિજ માટે ભારત સરકારને, ભારત સરકારની એજન્સીઓને ઘણી વખત રજૂઆત કરેલી, કોઈ જાતનો નિવારણ આવેલ નથી. માટે એ સરકારને, મુખ્યમંત્રીને, બધાને આજે મહિનાથી પહેલાં જાણ કરેલી, છતાં કોઈ જાતનો એનો નિવારણ ન આવવાથી અમે આજની અમારી બોડીએ સામૂહિક રાજીનામા આપવા તાલુકા પંચાયતને સુપ્રત કરી છે.
સરપંચ, શા માટે રજૂઆત કરવામાં આવી હતી? ઓવરબ્રિજની શા માટે રજૂઆત કરવામાં?
આ માણસને માનવ જિંદગીને મૃત્યુ ત્યાં ઘણા થયેલા છે, બહારના ગામના બધાય. છતાં આજે ઘણા વર્ષથી આ ચાલુ છે અમારું કાર્યક્રમ, છતાં કોઈ સરકારે ધ્યાન આપેલ નથી. અત્યારે 6 લેનનું કામ ઝડપથી ચાલુ હોય, એમાં national ઓથોરિટીએ કહી દીધું કે અહીં ઓવરબ્રિજ નથી. એ માટે અમે આ સામૂહિક રાજીનામું આપ્યું છે.